ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કનીપુરથી હિલોલ જવાના મુખ્ય માર્ગ ઉપર કનીપુર ગામના રોડ ઉપર સરપંચ, તલાટી અને ડેપ્યુટી સરપંચે ભેગા મળીને મેટલ પાથરીને રસ્તો તાત્કાલિક બનાવી દીધો હોવાનું સામે આવ્યું છે. દહેગામ તાલુકામાં આરએનબી ખાતાની બેદરકારીથી તાલુકાના સરપંચો હેરાન પરેશાન થવાની નોબત આવી છે. તાલુકાના કનીપુર ગામે છેલ્લા ઘણા સમયથી કનીપુરથી હિલોલ જવાના મુખ્ય માર્ગ ઉપર કનીપુરના મુખ્ય માર્ગ પર મોટા ખાડા પડી જવાને લીધે લોકો પરેશાન થતા હતા. તો આ ખાડા પૂરવા સરપંચે વારંવાર એમબી શાખાને જાણ કરી, પરંતુ એમબી શાખાના અધિકારીઓની બેદરકારીથી ખાડાઓમાં વરસાદી પાણી ભરાઈ જતા ચોમાસામાં ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓ પરેશાન થઈ રહ્યા હતા. ત્યારે ગ્રામજનોની રજૂઆતોને પગલે આજરોજ સરપંચ, ડેપ્યુટી સરપંચ અને તલાટી ભેગા મળીને સવારથી જ આરએમબીને જાણ કરી અને ગામમાં પડેલ ખાડા ઉપરાંત જાતે ઊભા રહીને પથ્થર નાખીને તાત્કાલિક ખાડા પુરાવી દીધા હતા. તેથી આ મુખ્ય માર્ગ ઉપર ગ્રામજનોને રાહત મળી જવા પામી છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.